નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ Wright Answer આપણા સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ખૂબ જ મજાના વિડીયોમાં દોસ્તો. જી હા દોસ્તો, વિભાગ એકની વાત કરવાની છે, બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે MAT મેટની આપણે સંખ્યા શ્રેણી એટલે કે પેટર્ન વિશે દોસ્તો વાત કરવાની છે. ધોરણ 5ની જે આ પરીક્ષા છે ખૂબ જ જરૂરી છે દોસ્તો. એની તારીખ જાહેર થઈ ગઈ છે. 30.3.2024ના રોજ જે પરીક્ષા લેવાની છે દોસ્તો, એના પેપર માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો સમજી લો કે પેપર જ છે દોસ્તો. આના જેવા જ પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેલી છે. અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૈકીના કેટલાક પ્રશ્નો આપણે તમારી માટે લાયા છે દોસ્તો. તો ફતેહ હાસિલ કરવાની છે, જીત હાસિલ કરવાની છે. સેટ હોય કે કોઈ પણ EXAM હોય, આપણી આગળ ચીની મિની ચીની મિની ધૂમ ધડાકા દોસ્તો. ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા છે દોસ્તો. આ પ્રશ્નો ઘણા બધા મિત્રોને બીજા કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની જે પણ તૈયારી કરતા હશે એમને આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી થશે દોસ્તો. પહેલું છે 3, 6, 10, 15, 21, પછી પ્રશ્નાર્થ ચિહ્ન અને 36 દોસ્તો. નોટ અને પેન લઈને બેસી જવાનું છે. આ પ્રશ્નોની નોટ તમે તમારા ચોપડામાં કે કોઈ એક સ્પેશિયલ નોટબુક બનાવજો દોસ્તો. ખૂબ જ અગત્યના પ્રશ્નો છે, શોધે મળશે નહીં, તમારે ફરી પાછું ચેનલ પર આવવું પડશે. એના કરતાં બેટર છે કે તમે નોટ બનાવેલી હોય તો એમાં તમે તમારી અનુકૂળતાએ ગમે ત્યારે પ્રશ્નો જોઈ શકો અને તમને જે જવાબ આવડે છે તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. ટોટલ પૂછાયેલા પ્રશ્નોમાંથી તમારે કેટલા જવાબ સાચા પડ્યા તે પણ તમે અમને જણાવી શકો છો દોસ્તો. અહીંયા એક પેટર્ન બને છે 3, 6, 10, 15, 21 અને 36 દોસ્તો. આપણે જોવાનું છે કે આ શું પેટર્ન બને છે. તો જુઓ દોસ્તો, 3 ને 3 6, 6 ને 4 10, 10 ને 5 15, 15 ને 6 21, બધામાં એક એક વધે છે તો 21 ને 7 કેટલા થાય? જવાબ આવશે 28 દોસ્તો. આનો જવાબ છે ડી 28. આગળ જઈએ. જે પણ મિત્રો નવા છે, જો તમને ગમે તો જ, કોઈ બળજબરી નથી, જો તમને ગમે તો અને તો જ તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો તો નુકસાન તમારું છે, આવનારા વિડીયોથી તમે વંચિત રહી જશો. અને વિડીયો ગમે તો જ લાઈક કરવાનું છે. કેમ? કારણ કે ગમતાનો કરીએ ગુલાલ દોસ્તો. જે પણ મિત્રો નવા છે, ગાઈડ એપ આપણી ફરજિયાત તમારા મોબાઈલમાં હોવી જોઈએ, કારણ કે પૂછાનારા તમામ પ્રશ્નો એના સિવાય પેપર સેટ પ્રેક્ટિસ માટે તમને ગાઈડ એપમાં મળી જશે. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્લે સ્ટોર પર જઈને પણ તમે આ એપ ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. પ્રશ્ન છે 17, પછી પ્રશ્નાર્થ 31, 41, 53 ને 67. જેટલા પણ જવાબ સાચા પડે અમને જણાવતા રહેજો, અમને પણ ખ્યાલ આવે કે અમારા યોદ્ધાઓ કેવી તૈયારી કરી રહ્યા છે દોસ્તો.
17, 17 ને 31, 31 ને 41 ને 53, બરાબર દોસ્તો? હવે અહીંયા એક વસ્તુ યાદ રાખજો દોસ્તો કે અહીંયા શું આવશે, આની અંદર કઈ પેટર્ન બનશે? તો દરેકની અંદર જુઓ 17 ને 2, 17 ને આપણે જોતા જઈએ તો 31, 41, 53 ને 67 છે. તો 31 ને 41 વચ્ચે 10નો ગાળો છે, 41 ને 53 વચ્ચે દોસ્તો 12નો ગાળો છે અને 53 થી 67 વચ્ચે દોસ્તો કેટલો છે? 14નો ગાળો છે. તો અહીંયા 10નો ગાળો છે, દરેકમાં બે બે વધે છે, તો અહીંયા 8નો ગાળો આવે અને અહીંયા 6નો ગાળો આવે. તો એવી કઈ સંખ્યા છે દોસ્તો? એવી સંખ્યા છે સી 30. દોસ્તો, સમજણ સાથે આ એક જ એવી ચેનલ છે કે જ્યાં તમને સમજણ સાથે પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું દોસ્તો. 49, 48, 46, 43 અને 39. તો 49માંથી એક જાય તો 48, 48માંથી બે જાય તો 46, 46માંથી ત્રણ જાય તો 43, 43માંથી ચાર જાય તો, જો કઈ રીતે મેં પેટર્ન બને છે દોસ્તો, 39 અને હવે 49 પ્રશ્નાર્થમાં શું આવશે? દરેકમાં એક એક છે, તો 39માંથી 5 જાય તો કમેન્ટ બોક્સમાં જવાબ જણાવી દો. ચલો, જવાબ આવશે ડી 34 દોસ્તો. આગળ જઈએ પ્રશ્ન નંબર 4 તરફ. 2, 6, 12, 20 અને 30. 2, 6, 12, 20 અને 30 દોસ્તો. છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્નમાં કયો અંક આવશે તમારે જણાવવાનું છે. આ પેટર્ન શ્રેણી છે દોસ્તો. 2 ને 6 ને 12 ને 20 ને 30. તો અહીંયા કયું બને છે એ આપણે જોવાનું છે. તો 2 ને 4 કેટલા થાય? 6. 6 ને પછી જો અહીંયા 2 ને 4 હતા તો 6 ને 6 દરેકમાં પ્લસ 2 2 થાય છે, અહીંયા પ્લસ 2 થયા. 2 ને 4 6, 6 ને 6 12, 12 ને 8 20, 20 ને 10 30. તો હવે અહીંયા 12 વધશે, તો 30 ને 12 કેટલા થાય? ડી 42 દોસ્તો. 2, 5, 9, 8, 11, 15, 14, 17, 21 અને પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો અહીંયા શું આવશે દોસ્તો? ખૂબ જ અગત્યનું છે, ધ્યાન રાખજો. તો બે માંથી બે માં 2 અને 5 નો ગાળો કેટલો થાય? 3 નો. 5 અને 9 નો ગાળો કેટલો થાય? 4 નો. 9 અને 8 નો ગાળો 1 નો, બરાબર? પછી 8 અને 11 નો 3, 11 15 4, 15 14 1. પછી 14 અને 17 નો 3, 14 અને 17 નો 3, 17 અને 21 નો 4. તો હવે અહીંયા 1 આવજો. 3 4 1, 3 4 1 ની પેટર્ન ચાલે છે. તો અહીંયા કયો જવાબ આવે? ડી 20. આગળ જોઈએ દાખલા નંબર 6. 4, 196, 16, 144, 36, 100 અને 64 દોસ્તો. અહીંયા વર્ગની વાત કરવામાં આવી છે તો 2 નો વર્ગ 4, 196 કોનો વર્ગ છે? 14 નો વર્ગ, 4 નો વર્ગ, 12 નો વર્ગ, 36 એટલે 6 નો વર્ગ, 100 એટલે 10 નો વર્ગ, 64 એટલે 8. તો જુઓ 2 4 6 8, બરાબર? પછી અહીંયા 10 12 14. તો અહીંયા કેટલા આવશે? આમ રિટર્ન થાય છે 8 10, તો અહીંયા આવશે જવાબ આપણે જોઈ લઈએ, જવાબ છે સી 64 દોસ્તો. કેમ? તો આ કારણ કે જો અહીંયા 10 છે, 10 ને 2 12, 12 ને 2 14, એક એક વધે છે, તો અહીંયા 8 પછી શું આવે? અહીંયા ફરી 64 આવે, તો એ 8 નો વર્ગ થાય. આગળ જઈએ 21, 23, 27 અને 33. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે જોઈ લઈએ. 21 ને 2 23, 23 ને 4 27, 27 ને 6 33. તો 33 ને 8 કેટલા થાય દોસ્તો? 2 2 નો ગાળો પડતો તો વધતો હતો. પ્રશ્ન નંબર 6, દાખલા નંબર 6, 1 6 15 45 46 66 91, 4 ઓપ્શન છે ABCD. જે પણ જવાબ આવડતો હોય તમે જોઈ લેજો. આમાં ગુણાકાર કરવાનો છે દોસ્તો. 3 ગુણ્યા 2 બરાબર, 5 ગુણ્યા 3, પછી 7 ગુણ્યા 4, 9 ગુણ્યા 5, પછી 9 2 11 ગુણ્યા 6. પછી તો અહીં જે ખાલી જગ્યા પડી એમાં તમને ખ્યાલ આવી ગયો ત્યાં કેટલો જવાબ આવે જોઈ લઈએ આપણે. જવાબ આવે 28, 7 ચોક ને 28, એકી બેકી એકી બેકીનો ગુણાકાર થતો હતો. 2 6 12 પ્રશ્નાર્થ અને 30. તો અહીંયા હવે કેટલો જવાબ આવશે? 2 6 12 પ્રશ્નાર્થ અને 30. તો જુઓ 2 ને 4 6, 6 ને 2 8, આ 6 2 ને 4 6, 6 ને 6 12, પછી 12 ને 8, 2 2 નો ગાળો વધે છે, કેટલા થાય? 12 ને 8, જવાબ આવશે 20. પ્રશ્ન નંબર 10, 107, 97, 82 અને 62. જવાબ અહીંયા કેટલો આવશે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવો. આપણે હું તમને હિન્ટ આપું છું. 5 5 નો ગાળો પડે છે. 107 અને 97 વચ્ચે 10 નો ગાળો, 97 અને 82 વચ્ચે 15 નો ગાળો, 82 અને 62 વચ્ચે 20 નો ગાળો. તો અહીંયા 25ના ગાળામાં કેટલા આવે તમે મને કહી દો. 25ના ગાળામાં આવે 37. 2 1 4 3 6 5 અને 8. તો હવે અહીંયા શું બનશે દોસ્તો? 2 1 બરાબર, તો અહીંયા 1, અહીંયા 3. જો 2 માંથી 1 જાય, 1 માં 4 જાય 3, 4 માં 3 જાય તો 1, 3 માંથી 6 જાય 3, 6 માંથી 5 જાય તો 1, 5 માંથી 8 જાય 3. તો હવે અહીંયા 1 આવે. તો 1 ક્યારે આવે દોસ્તો? શું આવે તો 1 આવે? અહીંયા આવે 7. તો 8 માંથી 7 જાય તો 1. 8 16 28 અને 44. 8 16 28 અને 44. તો 8 ને 8 16, 16 ને 16 ને 12, 12 ને 16 28, તો 28 ને 16 44. તો 8 ને 4 12, 12 ને 4 16, તો 44 ને 20, 44 ને 20 કેટલા આવે? 64 દોસ્તો. 0 3 8 15 24 પ્રશ્નાર્થ 48. જવાબ કમેન્ટ બોક્સમાં લખતા રહેજો, ભૂલતા નહીં. અહીંયા કઈ પેટર્ન બને છે આપણે જોઈ લઈએ. 0 થી 3 ની વચ્ચે 3 નો ગાળો, 3 થી 8 ની વચ્ચે 5 નો, 8 થી 15 ની વચ્ચે 7 નો, 15 થી 24 ની વચ્ચે 9 નો, 24 થી હવે 3 5 7 નો 11, તો 24 ને 11 કેટલા થાય? 24 ને 11 થાય 35. તો અહીંયા 11 નો અને અહીંયા બનશે 13 નો ગાળો. 35 ને 13 કરો એટલે 1 2 3 2 3 5 3 4 7 4 5. શું બને છે દોસ્તો અહીંયા આપણે જોઈ લઈએ. દાખલા નંબર 14 ની વાત કરીએ છીએ તો 1 વત્તા 2 કેટલા થાય? 3. 2 વત્તા 3 5, 3 વત્તા 4 7, તો 4 વત્તા 5 કેટલા થયા? 4 વત્તા 5 થાય 9. આ બંનેનો સરવાળો મળવો જોઈએ, એ રીતે પેટર્ન બને છે. 1 2 6 24 120. તો હવે અહીંયા શું બને છે? તો 1 2 2, 1 ગુણ્યા 2, 2 ગુણ્યા 3, 6 ચોક 24, 24 પંચા 120 અને 120 ગુણ્યા 6 કરીએ તો આપણો જવાબ આવે 720 દોસ્તો. આગળ જોઈએ દાખલા નંબર 16, 4 7 12 19 અને 28. તો અહીંયા 4 ને 3 7, 7 ને 5 12, 12 ને 7 19, 19 ને 9 28 અને અહીંયા 11, 28 ને 11 કેટલા થશે? તો જવાબ આવશે 39. આગળ જોઈએ 17મો દાખલો, 25 22 18 13 અને 7. તો 25 22 18 13, તો 25માંથી 3 જાય તો 22, 22માંથી 4 જાય તો 18, 18માંથી 5 જાય તો 13, 13માંથી 6 જાય તો 7, તો 7માંથી 3 4 5 6, 7માંથી 7 જાય તો જવાબ આવે ડી 0. આગળ જોઈએ 3 7 15 પ્રશ્નાર્થ 63 અને 127. 18મો દાખલો છે, 3 માઇનસ 4 કરીએ તો 7, 7 માઇનસ અહીંયા 3 માઇનસ 4 કરીએ તો 7, અને 7 માઇનસ 8 કરીએ 15 માઇનસ ડબલ કરતા જવાનું, 16 કરી અહીંયા 16 કરીએ પછી તો 15 અને 3 ને 4 7 થયા, 8 ને 7 15 થયા, 8 ને 16 અહીંયા 15 ને 16 અહીં કેટલો જવાબ આવશે? 15 ને 16 31 દોસ્તો, અને 31 આવશે અહીંયા, બરાબર. હવે અહીંયા 16 દુ 32, તો 31 ને 32 63 થશે, એટલે આપણો જવાબ તાળો મળી જશે. 48 24 96, અરે 48 24 96 48 અને 192. તો અંતમાં શું આવશે જોઈ લઈએ આપણે. 48ના જવાબ છે 96. કઈ રીતે આવ્યો જોઈ લઈએ. 48ના 24, બરાબર, 2 વડે ભાગો, 96 ને 2 વડે ભાગો તો 48, 192 ને 2 વડે ભાગો તો કેટલા થાય? જવાબ તમને કહી દીધો મેં. છેલ્લો દાખલો અને આજના વિડીયોનો અંતિમ દાખલો, 10 18 28 40 54 અને 70. પાંચમો છેલ્લો પ્રશ્નાર્થ છે. પ્રશ્નાર્થમાં શું આવશે કમેન્ટ કરીને જવાબ જરૂર જણાવજો. 85 86 87 અને 88 પૈકી જવાબ આપણે જોઈ લઈએ અને પછી કઈ રીતે આવે પણ તમને સમજાવી દઉં. જવાબ છે 88. તો કઈ રીતે આવ્યો દોસ્તો 88 જવાબ? તો 10 ને 8 18, બરાબર, 10 ને 8 18 એ રીતે આપણો જવાબ થતો હતો. તો જે પણ મિત્રોને વિડીયોમાં ખ્યાલ ના આવ્યો હોય કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો દોસ્તો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને તમારે જણાવવાનું ભૂલવાનું નથી દોસ્તો, કારણ કે તમારું પ્રોત્સાહન જ અમારા માટે આવનારો વિડીયો બનાવનારું પ્રેરક બળ બને છે દોસ્તો. તો ખાસ તમને સૌને સૂચના, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ અને જય ભારત. સૌને નમસ્કાર.